શ્રી નવાગામ સીમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે શિક્ષિકાઓ દ્વારા ભણતરમાં ચેડા કરવામાં આવી રહ્યા હોવાનો કિસ્સો બહાર આવ્યો છે. જસદણ તાલુકાના નવાગામમાં આવેલ સીમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ મુસીબતમાં મુકાયા છે. આ સ્કૂલમાં શરૂઆતમાં સારી એવી સંખ્યા રહેતી હતી, જ્યારે હાલ શર્મા અવનિકાબેન અંબાલાલ તેમજ પટેલ પ્રિયંકાબેન વી આ બે શિક્ષિકાઓ દ્વારા આ સ્કૂલ સંભાળવામાં આવી રહી છે, ત્યારે તેઓ કાયદાને પોતાના ખિસ્સામાં લઈને ફરતા હોય તેમ મન ફાવે ત્યારે સ્કૂલે આવવું અને મન ફાવે ત્યારે સ્કૂલેથી જતું રહેવું. આટલું જ નહીં, જો આ વિશે કોઈ તેમને ટોકે તો ટોકવાવાળા સાથે તોછડું વર્તન કરી પોતાનો રૂઆબ બતાવે છે. શિક્ષિકાઓની અનિયમિત સ્કૂલમાં હાજરી અને પોતાના મનમાની ભર્યા વર્તનને લઈ નવાગામ સહિતના આજુબાજુના ગામોમાં આ વાતને લઈ ચર્ચાએ જોર પકડ્યું છે. ખરેખર સ્કૂલનો ટાઈમ દર શનિવાર દરમિયાન 7થી 11:20નો હોય છે, જ્યારે ગત શનિવારના રોજ વિદ્યાર્થીઓએ 7થી 8 આમ 1 કલાકથી પણ વધુ સમય સુધી શિક્ષિકાઓની આવવાની રાહ જોઈ ઊભા હતા. આપ જોઈ શકો છો કે આ કાળઝાળ ઠંડીમાં નાના બાળકો સ્કૂલની બહાર હેરાન થતા નજરે પડ્યા છે. જો આમ બાળક ઠંડીમાં આવી ગયું હોય તો તેનું જવાબદાર કોણ? આવી ગંભીર બાબતોને પણ ધ્યાને રાખવામાં આવતી નથી. સ્કૂલના શિક્ષિકાઓ દ્વારા ટાઈમ પર સ્કૂલે પહોંચી બાળકોને અભ્યાસ કરાવવામાં આવતો નથી. સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વાલી સહિતના ઘણા ખરા ગ્રામજનોનું પણ કહેવું છે કે આ શિક્ષિકાઓ દ્વારા મોટા ભાગે ટાઈમસર સ્કૂલ ખોલવામાં આવતી નથી, જેથી વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. આ શિક્ષિકાઓની બેદરકારીથી કંટાળેલ મોટાભાગના વાલીઓએ આ સ્કૂલથી વિદ્યાર્થીઓને સર્ટી કઢાવવા અન્ય સ્કૂલમાં બાળકોને ટ્રાન્સફર કર્યા હોવાના પણ દાખલાઓ જોવા મળી રહ્યા છે. આ બનાવ અંગે અમારી મીડિયા ટીમે નવાગામ સીમ પ્રાથમિક શાળાની મુલાકાત લેતા બંને શિક્ષિકા ટીચરોને સ્કૂલનો ટાઈમ તેમજ તેમના સ્કૂલમાં શું હોદ્દો છે, આચાર્ય કોણ છે જેવી સ્કૂલલક્ષી માહિતીઓ માંગતા તેઓએ મીડિયા ટીમને તોછડા વર્તન સાથે જણાવ્યું હતું કે તમે કોણ છો અમને પૂછવાવાળા? અમને સારું લાગે ત્યારે અમે જશું અને અમને સારું લાગે ત્યારે જ અમે આવીશું. આપ લોકોનો કોઈ અધિકાર નથી અમારી પાસે માહિતી માંગવાનો અને અમારી ઉપલી અધિકારી જસદણ તાલુકાના ટીપીઈઓએ અમને ના પાડી છે, મીડિયાવાળા આવે કે ગમે તે આવે તેઓને કોઈ પણ જાતની માહિતી પણ આપવી નહીં. આમ અમારી મીડિયા ટીમ સાથે ગેરવર્તન કરતા અમારા રિપોર્ટરે તેમના ઉપલી અધિકારી સાથે વાત કરવાનું કહ્યું હતું તો બહાનાઓ કાઢવા લાગ્યા હતા કે મારા ઉપરી અધિકારી જસદણ તાલુકાના ટીપીઈઓએ ધવલભાઈને ફોન નથી લાગતો. આમ ગોળ ગોળ જવાબ આપી પોતાને પકડાયેલ ચોરી છુપાવવાનો પૂરતો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો.
તો આપ કઈ સ્કૂલમાં ભણો છો?
શ્રી નવાગામ સીમ પ્રાથમિક.
બરાબર. કેટલામું ધોરણ અભ્યાસ કરો છો?
ચોથું.
બરાબર. સ્કૂલનો ટાઈમ શું છે?
7.
બરાબર છે. અત્યારે કેટલા વાગ્યા છે?
8.
અત્યારે કોઈ શિક્ષકો આવ્યા છે?
નાના.
સ્કૂલમાં અભ્યાસ કેવો કરાવે છે?
સારું.
આપનું નામ શું છે?
હડગડા સિમ રામજીભાઈ.
તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
શ્રી નવાગામ સીમપ્રા શાળા.
કેટલામું ધોરણ અભ્યાસ કરો છો?
છઠ્ઠું.
બરાબર. સ્કૂલનો ટાઈમ શું છે?
7 વાગે આવવાનું ને 8 વાગે પ્રાર્થના થાય.
રાજભા હાડાનો રિપોર્ટ, જસદણ.